તો હાથીને કેળે ચડાવવા તો વ્હીલ છે મીંડું રાપ છે ઈ તાજું નીર જેવું પાણી છે અને આમ મજા જ આવી જાય એમ અટાણ પી લઈને, કારણ કે વાયનું આવ્યું હોય અહીંયા આવ્યું હોય આપણે એને જેમ જેમ તણકાવા દેવાના હતા તણકાઈ ગયા છે. અને દવા છાંટવાનું જો હાલે છે ત્રણ ફુવારે. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય, મજામાં? તો શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો અત્યારે છીએ આપણે ક્યાં આવીશું તમને લાગતું હશે, તો અત્યારે છીએ આપણે વાડીએ અને આટા મારી છીએ. તો આજે આવ્યા હતા મોડા, એને કારણે છે અત્યારે જો અહીંયા મારી પાછળ જો ઓલી બાજુ દવા છાંટવાનું હાલે છે ત્રણ નળીથી. અને અત્યારે આપણે આની પર આ બધું છે, આની કોરનું પીત થઈ ગયું છે, આની કોરનું છે પીત હજી બાકી છે કરવાનું. જોકે એ હવે 2-3 દિવસમાં લગભગ કાલના દિવસમાં જ મોસ્ટ ઓફ તો પાઈ દેવાનું થાય, કારણ કે અત્યારે ખાસ પાણીની જરૂર છે. ઉનાળાની સિઝન આવે છે, બધાને ખબર જ છે. તો શું છે કે અત્યારે ઉનાળો હોય એટલે પાણી દોસ્તો વધારે જોઈએ છે, માણસને પીવામાં જોઈએ તો મોલાતને છે એ વધારે જોઈએ પાણી, સ્વાભાવિક છે. તો અત્યારે એને લગભગ કાલના દિવસમાં પાઈ દેવાનું થાય. બાકી આપણે આવ્યા હતા મોડા, તો એને કારણે છે એ ભેહું તો દોવાઈ ગઈ છે વાડીએથી. પણ આપણે અત્યારે જે આ દવા છાંટવાનું એવું બધું કામકાજ છે એ જોઈ લઈએ. અને કોઈ કોઈ નામ છે એ થાયનું સાહેબ પર એવું કંઈક છે. આ ભીંડામાં ક્યાંક ક્યાંક ઝીણી ઝીણી જીવાત જેવું છે, સફેદ જેવું આવે ને એ છે, એને કારણે એ દવા છાંટવાનું અટાણે તાબડતોડ ચાલુ કર્યું છે. આની કોરના ક્યારામાં છે એ તો છટાઈ ગઈ છે, પછી પોવાઈ ગયા, એટલે આની કોરના છે એ કાલ પાહું. અને હાલો શરૂઆત કરીએ આજના બ્લોગને, તમને દેખાડું કંઈક નવું નવું. હાલો તો ભીંડાના ફૂલ પાણીની જરૂર છે અને લગભગ કાલના દિવસમાં હવે પી જાય, કારણ કે અત્યારે એને જેમ જેમ તણકાવા દેવાના હતા તણકાઈ ગયા છે. અને દવા છાંટવાનું જો હાલે છે ત્રણ ફુવારે. ત્રણ કેરા રહ્યા ને હવે. હાલો ભાઈ, તો ધીરે ધીરે જો દવા છાંટવાનું હાલે અને ત્રણ નળીનો ઓલો ફુવારો કહેવાય એ છાંટે. એટલે શું છે કે જો અહીંયા કાયદેસર છે એ બધે બધેમાં ફુવારો અડી જ ગયો હોય અને એ જ ફુવારો છે એ લાગી જાય હેરખે હેરખો, એટલે આખા ક્યારામાં ફેરવવો ન પડે. અને ત્રણ સાહનું જે છે એ માંડવીના ફુવારા જે આવે ને એ પ્રમાણેમાં હેલું જાય. બાકી જો આને પાણીની ખાસ જરૂર છે, એના માટે કાલ તો લગભગ પાણી પી જાય બધે. અને ઓની કોરે આપણે પાણીની જરૂરિયાત હતી એ પાણી પૂરું પાડી દીધું છે, તો એને કારણે બધું છે બહુ હાઈ ક્લાસ થઈ ગયું છે અને પાછું નરવાઈમાં આવી ગયું. તરત જ લાઇટ દેખાણી. જો આ પી ગલો, નાની કોરનો પી ગલ વગરનો, બેમાં લીલાશમાં ફેર પડી ગયા હે. તો બધા ક્યારામાં એમ છે, આપણે જે પવાઈ ગયા છે એ ક્યારે બધાય હારામાં હારા છે. અને અત્યારે જો આમાં પવાઈ ગયું, ભેગું કૂતરું હાલી ગયું, લે એ પગલાં પાડી દીધા. એટલે પછી પાછો આપણે હાથીને રાઉન્ડ ચાલુ કરશું. બાકી તો એવું હાલે, પાણી લાઇટ હજી 5:30 વાગે ગઈ જ છે, તાર લગનમાં બધું પવાઈ ગયું કમ્પ્લીટ.
તો આપણું ફ્રીજ અહીંયા પડ્યું છે, ટાઢું હિમાલય જેવું, જેમાં ઘડામાં પાણી હોય ભાઈ. એક વખત પી લઈને એટલે એમ થાય કે ઓહો હો, કેવું પાણી, અમૃત જેવું, તાજું નીર જેવું પાણી છે. અને આમ મજા જ આવી જાય એમ અટાણ પી લઈને, કારણ કે આ વાયનું આવ્યું હોય, અહીંયા આવ્યું હોય આપણે નાકે, અને પછી ત્યાંથી પાણી પી લઈએ તો ઘણાનું પાણી છે અમૃત ગણાય એમ તો. અને જમાવટ આવી જાય એક વખત પી લઈને. તો સાડીઓ દાંત કાઢે ઊભો ઊભો. તો આની કર આ બધું પોવાઈ ગયું. હવે મારે હાથી ઓની કર પડ્યું છે, એ જો કે પછી આ બે એક દી ફૂકા છે ને પછી ફેરવી. સંધ્યા ટાણું થતું આવે છે ને આપણે હજી ભાઈ ખેતરમાં આટા મારી છે. છેલ્લે આ બધા મેઢા તો ખોડાઈ ગયા છે. હવે દોરી બાંધવાનો પ્લાન છે, કારણ કે હવે આજે વહેલા છે ને એ ફૂલે ફૂલ ચડવાની તૈયારીમાં છે. એટલે હવે છે ને 2-3 દિવસમાં આ સુકાઈ જાય ને એટલે પછી હજુ રોગને નામે અપૂરું થઈ ગયું, કારણ કે દવા છટાઈ ગઈ ને બે વાર, એટલે હવે કંઈ રોગ ન થાય એવો. તો હવે આ બધા છે ને વહેલા મોટા મોટા થઈ ગયા જબરજસ્ત આની કોઈ આ બધા. તો હવે એમાંથી જે દોરી બાંધવાના જે મેઢા ખોડ્યા છે એ ટૂંક સમય 2-3 દિવસમાં મિનિમમ છે દોરી બાંધવા વરગવું જોઈએ. એટલે શું છે કે વહેલા એ દોરી પકડી જાય એટલે અધર ચડી જાય, કારણ કે ખાસ આ વસ્તુને જોઈએ ગમે એ ટૂંકમાં આધાર, એટલે એ સડી જાય એમ. પછી નાની લાકડી જેવું હોય, માનો કે અહીં લાકડી જેવું ખોડી દીધું તો એમાં એ વેલો સડી જાય એમ ટૂંકમાં પાસે. બાકી ધજા જો ફડાકા મારે છે અને હાન પડવું ટાણું થઈ ગયું. અને આપણે હવે થોડીક વાર વાડી આટો મારી લઈએ, ઘડીક કામકાજ હોય એ કરી લઈએ, પછી ગામમાં જવાનું ટાણું થાય ભાઈ. હાલો જા, વહેલા વહેલા કમ્પ્લીટ થઈ ગયા. હવે કંઈ ઉપાધિ છે નહીં, ધીરે ધીરે વધે રાખે એટલે કામ થાય એનું, ચડી જાય ઉપર. થોડીક ગામમાં જવાની વાર છે તો આપણે મને સાંભળી ગયું બે રાપોલિયા છે હાથીને હાંકવાના, તો એ હાંકી નાખું, કારણ કે એમાં થોડુંક ખડ ઝીણું ઝીણું બ્યારા જેવું દેખાય છે. તો હાથીને કેળે ચડાવું. આપણું વ્હીલ છે મીંડું રાપ છે એ ફૂલ આવી જાય અને ઝીણું ઝીણું છે ને ખડ હોય ને સોરી નાખે. ભીંડામાં તો કાંઈ લાગતું પાવાના છે, એટલે આજે પહેલાં છે ને બે રપોલિયા હું હાંકી નાખું. બધામાં હે ને ક્યાંક ક્યાંક ઘઉં ને એવું દેખાય છે ને, એ આ હાથી ફેરવી દઉં એટલે થઈ જાય રેડી. મારું કામ એ રેડી થઈ જાય ને, હાંજ પડી જતા હજી તે થોડોક છે તો કામ થઈ જાય, હવે ચાલુ કરી દે હાંકવાનું. તો મસ્તીનો બહુ જોરદાર મજા આવે એવો પવન વાય છે ટાઢો ટાઢો, કારણ કે ઉનાળામાં આવો ટાઢો પવન ખાવો હોય એટલે વાડીએ જવું પડે. તો આપણે ભાઈ ભારી બંધાઈ ગઈશ, હવે ગામમાં લઈને જવાનું થાય. જો લીલું ખાવાનું મન થઈ જાય એવું ખડ છે ને, બાકી જો કૂણી કૂણી સાઈડ ને પછી એમાં આવું છે, પછી ગાજર છે, આ એવું બધું છે. અને થોડાક ફૂલ ખીલાસ ડોલરના, જાય આપણે ઊંઘવા.
થોડા થોડા ખીલા છે ડોલરના ફૂલ, અમુકમાં કર્યું એવી એટલે હવારે ખુલશે. સુગંધ આવે છે મસ્તીની રણ. આ આખે આખું ડોલરનું ઝાડવું છે. ગોલી પાકી ગઈ, લાલ લાલ છોડવા થઈ ગયા ને. આ રહ્યું જો, પાકી ગયેલું ગોલું. જો જો, આખે આખું પાકી ગયું ખોલું અને હળી હતું ગયું, કારણ કે આ ટાણે હે ને એ જીવાતમાં ને એવું બધું ખાતું હોય, જીવ જંતુને એને ખાવા થાય. જાંબુ જાંબુ દેખાય છે હવે થોડા થોડા. આમાં છે ને હજી ઝીણા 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 છે ને, હજી ફૂલ આવ્યા હતા ને ખરી ગયા, એટલે હવે કોક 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 જાંબુ થતું આવે છે ભાઈ. જો નીકળે હેઠે હજી ફૂલ આવવાનું ચાલુ છે, નાની કોર આવે છે. અને ભેં દોવાઈ ગઈ એટલે બેસી ગઈ શાંતિથી, માથા તો હલાવે જો હજી. એવું બધું છે ને આપણે વાડી આટા મારીએ છીએ. અને જો મકાઈનો ઘેરો હાવ લીલકાઈ ગયો છે ને પાણી બાણી એની પવાઈ ગયું છે. ઉપર જો કેટલું છે દેખાય આખા. પાણી પી ગયા કેડે લાલ ફૂલ પણ એમ ઉઘડા છે આમ તો જો. ઓહો હો હોય, વાહ ક્યાં બાત હે. સરસ રીતે આખા આખા લાલ ફૂલ ઉઘડા છે, આમાં ઝબકે એવા. પાણી પી ગયા પછી કેવી બનાવટ છે, ત્રિકોણ આકાર સ્ટાર કેવો બનતો હોય એવા આખે આખા લાલ ફૂલનો જે આ છે ઝાડવું, બહુ મજાનું, બહુ ગમ્યું. બાકી તુલસીમાં એ જ લહેરકાઈ જાવ પવનના અત્યારે. આંબાના રોપડા, બગીચામાં આટો મારી, બાગ બગીચામાં રીંગણા પીળા થઈ ગયા છે ને હારા બહુ. અને આમાં એ હવે પપૈયામાં કોઈક ફૂલ ને કોઈક પપૈયો દેખાય છે ઝીણો ઝીણો ઝીણો. આની કોઈ તો પાછું ભીનું આવી ગયું છે. ડુંગળીના દડા અને કોબીનો દડો. તો સ્ટાર્ટ થઈ ગઈ છે ભાઈ આપણી ગાડી અને આપણે હવે જઈએ. તો અટાણે સૂર્યનારાયણ આથમી ગયા અને હાન ટાણે પવન વાય છે બહુ મસ્ત મજાનો, જોઈએ તો એ મજા આવે એવો પવન વાય છે. આપણે હેઠેથી જ જઈએ છીએ ગાડી ગામમાં. ધીરે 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 ગાડી હીકી જાય. બકાલું પી ગયું છે હવે, અને કાલે આવડું આ બધું પી જાય એટલે થઈ જાય એક નંબર, કઈ ઘટે નહીં. હાલો તો મળશું તો કાલના વ્લોગમાં. જ્યાં સુધી બધા આવજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ. આ મોરલો પાછો આમથી ક્યાં જાય છે? જોઈ લે, મને જોઈને ભાઈ ગો સીધે સીધો ક્યાંથી ક્યાં જતો હોય છે કોણ જાણે. આ મોરલા ને તેતડા ને બધું આટા મારતું જ હોય ભાઈ કેળામાં.
પાડી પણ મારી હેવાય તો થઈ ગઈ, બહુ હેવાય છે આમ તો. જો જો બિચારી પાસે પાસે હેવાય રાખે. એને એમ કહેવાય અહીંયા દૂધની શીશી લઈને આવ્યો. નીણ નાખો, નીણ નાખો બિચારીને કોક. અટાણે છે ને આ ઉનાળાના હે ને તડક તપી તપીને આવું થઈ ગયા હોય. બાપુ હું ઘેર રાખે આપણે ને હાવ થઈ ગઈ છે ઓલી અટાણે. બાપુ.